મારું નામ ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા છે. આજરોજ બામરોલી મુકામે અમદાવાદ જિલ્લા રાજપૂત, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા આયોજિત વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભનું આયોજન હતું, તેજસ્વી વિદ્યાર્થીઓનો. અને એ કાર્યક્રમ અમે 15 વર્ષથી અલગ અલગ ગામમાં, અમદાવાદ જિલ્લાના અલગ અલગ ગામમાં કરીએ છીએ, જેમાં 200થી વધારે વિદ્યાર્થીઓને એને પુરસ્કાર આપવામાં આવ્યા છે. અને એ સિવાય જે આ વિસ્તારના રહેવાસીઓ જે છે, અધિકારીશ્રીઓ, એ બધા એને એનો પરિચય કરીને એ બધાનો સત્કાર કર્યો છે. આ કાર્યક્રમમાં પીટી જાડેજા, દીપકસિંહ ઝાલા, એ રુદ્રદત્તસિંહ વાઘેલા અને પ્રવીણસિંહ સત્તાપુર, નટુભા શિવલખા, જયદેવસિંહ અને દિલીપસિંહ ઝાલા અને બાસી દશરથબા સૌ હાજર હતા. અને બહુ વિશાળ સંખ્યામાં આ જે કાર્યક્રમનો જે જમણવાર છે તે બીજો ખર્ચો છે નામ સિવાયનો, એ ગામે ભોગવો છે. બામરોલી ગામે હજારો માણસો આજે કાર્યક્રમમાં હાજર હતા. ખૂબ ખૂબ ધન્યવાદ.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 99251 42201, www.deepaktea.com.